Hello guys, welcome back to my new vlog. કેમ છો, મજામાં? તો ગાઈસ, અત્યારે હું સ્કૂલ જાઉં છું ને અહીંયા મારી મમ્મીએ મારા માટે ટિફિન તૈયાર કરી દીધું છે અને ચા થાય છે, તો હું ચા પીશ અને પછી સ્કૂલ જઈશ. ગાઈસ, તો અત્યારે હું સ્કૂલથી ઘરે આવી ગઈ છું અને આજે હું સ્વેટર પહેરીને ગઈ હતી કારણ કે બહાર ઠંડી બહુ છે.
હવે હજી તો મને કાનિયાને હમણાં અનુભવ થઈ ગયો તો આ ચટચટ ચટચટ થઈ ગયો.
અહીંયા જો અમારા સોફામાં બેસીએ ને તો શિયાળાનું કેવું થાય. અત્યારે મમ્મીએ મમ્મીએ
કરંટ આવે અત્યારે, ઝાટકો આવ્યો જો.
ચારસો ચાલીસ વોટનો ઝટકો આવે.
પપ્પાને હાથ લગાવ્યો છે, પપ્પાને કરંટ આવ્યો.
ચારસો ને ચાલીસ વોટનો.
આ આ ચડચડ થયું આ
હજી પણ મારે બાપા અહીં બૈડામાં.
કાન ઉપર.
કેવું લાગ્યું મમ્મી, મજા આવી? તમને બતાવવાનું રહી ગયું
ગમે તમારે કઈ ખબર નહીં પડતી, બોલ. હા, તારો પગ નીચે તો ના આવો જોઈએ નકર.
તમને. અમારા સોફામાં એ રીતે બેસીએ કે બીજું કોઈ ટચ કરે ને તો શિયાળામાં એટલું આમ શું કહેવાય, ઝાટકો લાગે ને.
હા, શિયાળામાં કઈક હર્ષદિયાન કઈ આવું કેમ થતું છે?
તો ગાઈસ, બસ હવે હું કપડાં ચેન્જ કરીશ અને પછી થોડો અમે આરામ કરશું. મળીએ આપણે સાંજના, સાંજે આપણે પછી વિડીયો ઉતારશું. ગાઈસ, તો અત્યારે લાઈટ જતી રહી. લાઈટ તો ક્યારની જતી રહી છે. જો અહીં બધા બેઠા હે, મમ્મી કપડાં વારે છે, અહીં બધા બેઠા હી અમે. અને કેટલા કેટલા વાગે જઈ હતી પપ્પા લાઈટ?
ત્રણ સાડા ત્રણ ગઈ.
સાડા ચાર
સાડા ત્રણે લાઈટ જતી રહી હે, હજુ નહીં આવી.
ઊંઘની પથારી ફરવી હતી.
હુવાન ટ્રાય કર્યો પણ ઊંઘ ના આવી, એટલે પછી લેસન કર્યું પણ નેટ નહોતું ફોનમાં, લેસન એ ના થયું.
હા, તો ઊભો કર ને કરે કર્યો.
લાઈટ આવે પછી લેસન થશે. તો ગાઈસ, ફાઇનલી લાઈટ આવી ગઈ છે. સાડા ત્રણ વાગ્યાની ગઈ હતી અને સાડા પાંચે લાઈટ આવી છે ગાઈસ. તો અત્યારે વેરી વેરી હેપી. ઓર અને અહીં જો મમ્મીનું ઊંઘ પૂરી નહીં થઈને તો બગાવતા હા કરી.
I happy.
હા, બસ લાઈટ આવી ગઈ પણ હવે હુવાય નહીં એટલે.
શિયાળાનો થાય.
એટલે બેઠો તો તો તડકો આવે તોય દુખે, બેઠો તો તોય દુખે.
ગાઈસ, તો અત્યારે હું હોમવર્ક કરું છું, જુઓ.
સ્તંભે દ્વિતીયા વેવ સ્વરૂપ શિવ શક્તિ જાણું, મા શિવ શક્તિ જાણું.
અને અહીંયા મારા પપ્પા અને બા આરતી કરે છે.
બ્રહ્મા ગણપતિ ગાય, બ્રહ્મા ગણપતિ ગાય, હર ગાય હર. તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, મા ત્રિભુવનમાં બેઠા. ત્રયા થકી તરવેણી, ત્રયા થકી તરવેણી, તરવેણી માનું. ઓમ જગદંબે. ચોથે ચતુરા મહાલક્ષ્મી મા સચરણ છે ત્યાંમાં સચરાચર વ્યાપ્યા.
અને કાનો ફોન જોવે.
ચાર ભુજા ચૌદીસા, ચાર ભુજા ચૌદીસા, પ્રગટ્યા દક્ષિણ
મમ્મી હવે બનાવશે ખાવાનું. અને અહીંયા દાદા હનુમાન ચાલીસા કરે.
જગદંબે. પંચમી પંચરૂપી પંચમી પદ્મા પંચમી ગુણ પંચ સહસ ત્યાં સોઈએ, પંચ સહસ ત્યાં સોઈએ.
અને ગાઈસ, હું લેસન કરું મારું હોમવર્ક. લાઈટ આવી ગઈ છે એટલે અહીં હું મારું બાયોલોજીનું હોમવર્ક કરું છું.
તો અહીંયા જો મારા પપ્પા ચા નહીં પીતા એટલે એમના હાટું દૂધ બનાવે છે અલગથી.
એક ચમચી, બરાબર.
હા, આદુ નાખજો.
અહીં મમ્મી ગાઈડ કરે કે આવી રીતે આવી રીતે કરજો.
ખમણી જાજી.
વાસણ.
એ ખમણી બેન, ખમણી બેન ક્યાં છો તમે? ઓકે મામા. આવે છે નહીં લે, ખબર પડી જાય મને લાગે. આયુ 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 આયુ.
કરવા દે ને મમ્મી.
એ તાર મમ્મી હા જો. પ્રેક્ટિસ પ્રેક્ટિસ પ્રેક્ટિસ.
એમ ના કરશો, બા બોલશે, ગેસ ભરી જાય. અહીં મમ્મીએ ભાખરી કરી દીધી.
ચા ઓલું ચા હે રકા અહીંયા વાસણમાં હે,
ખાનામાં.
ખાનામાં એ કઈ નહીં. જાઓ, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. એ તો વાહેલી ના લો યાર.
હવે હમારા જ મૂકી ગયા ઉચકી.
એવું
વાયેલી ચીમ ના લેવાય.
ચોખ્ખો છે એકદમ લે. હે
હા.
આજા આજા, ઉભરા આઈ જા, હાલ ફટાફટ ફટાફટ. યા યા, why not.
તો ગાઈસ, અત્યારે અમે લોકોએ જમી લીધું છે. જો બટ ક્યારની કે વાસણ ધોઈ નાખને, પણ હું નહીં જતી, કારણ કે મારા હાથ ઠંડા થઈ ગયા, પાણી બોરું ને એટલે. અને જો પપ્પાને કાનો
બે લાખ હોય.
ફોન જોયે અને મમ્મી જોયે બ્રુસલી. બ્રુસલી થવાનું હોય તારે પિક્ચર જોઈને. મમ્મી બોલ ને કઈ, એને શું કરીશ બ્રુસલી થઈ?
હમ ધડામ ધડી.
કુરે શું કરવા?
તને તું કામ નહીં કરતી, બગડી જઈ એટલે.
હું હારી તારે હતી. હે? તો બસ અમારી જઈ મસ્તી ચાલતી જ રહે નહીં મમ્મી? એને હું વાસણ નહીં ધોઉં હો, તને કહું મમ્મી, હું વાસણ નહીં ધોઉં હો. ધોઈ નાખ ને આજના દાડો. મારા હાથ જો કેટલા ઠંડા થઈ ગયા, થઈ ગયા કે નહીં? તાર મારા ઉપર દયા નહીં આવતી તને? જોયું આપણી ઇજ્જત આટલી જ છે, શું કરવાનું? ગાઈસ, તો અત્યારે અમે લોકો બેઠા છીએ અહીંયા, કામ બધું પૂરું કરી દીધું છે અને અહીંયા અમે હાઉસફુલ ફાઈવ મૂવી જોઈએ છીએ.
મારતો નહીં હો.
હા પપ્પા જો ક્યાર નાય મસ્તી કરે, ક્યાર નાય.
બસ ને, તારું કામ જ ભૂડાય એવું હોય.
આ રહ્યું અહીંયા હે, જોતો જ નહીં. શું કેવું પપ્પા, કાનન કામ જેવું હોય?
ગોડે.
<laughs> તો હવે અહીં હાઉસફુલ મૂવી જોઈએ અને મમ્મી બોલો, અત્યારે સાડા સવા નવ એ ઠેઠ ને એના માટે કંઈક અલગથી ખાવાનું બનાવે, બોલો.
કાઢવું આખો ઓલા ઓલા બાર હેઠે નાખી દે, ઉપર હેઠે હેઠે નાખી દે. બને હવે મરચાનું શાક.
યો એ એમની દુ હવે જાગ શું કે હવાર પડી હે ને મમ્મી?
વઘારેલી ડુંગળી બનાવે એમ કે બધા ચકિત થઈ જાય, સારું કે વઘારેલી ડુંગળી ચી હશે.
વઘારેલી ડુંગળી છે. હલો, હું ઈ જ કહું, વઘારેલી ડુંગળી છે.
કઈ શીખવાડવાનું નહીં કોઈને.
એવું
રેસીપી બેસીપી એમ નહીં હતા.
એવું રેસીપી લઈ આવજો, કુલી નંબર વન.
યે યે
હવે જાને.
લે અને આમ સાની માની યા યા વાળી. હા, જવું હે કે નકર દઉં પછી.
અહીંથી બહાર નીકળતા અડધો કલાક. અત્યારે પાછી આવે બી.
જોયું, બે બાપ દીકરો મસ્તી કરે હૈયા. અને બસ અમે લોકો બેઠા બેઠા મૂવી જોઈએ, મસ્તી કરીએ.
તારે બધા ભૂખ્યા હતા, એક નહીં આગળ લે ભૂખ્યું ના રહેવાય, એક જ વાત છે.
ગાઈસ, તો અહીં જો મારા પપ્પા અને મારા ભાઈએ ખાટલા અને ગોદડા કવર પાથરી દીધું હે.
એ આ ગોદડું નહીં, ગાડલું હે.
અરે આવો, સોરી, ગાટલા કવર પાથરી.
કા બનેંગે યુટ્યુબર ક્યા યાર, આબરૂ કઢાઈ તુને તો.
શાક ના કરવું હોય ને સવારે પૈસા આવી જવાના ને તારે આવી જાય છે કે એને કઢી ભાત કાલ સવારે ભાઈ
હા હા, ઓકે, હો
નહીં બરા એના જેવું મજા જ નહીં. લ્યો
હો. તો એ એડ આવી ગઈ મૂવીની વચ્ચે.
આ તો પછી આવી જશે ને તમને મનીષભાઈ આવશે.
ગાઈસ, તો અત્યારે હું અમે નીચે આવી ગયા છીએ, હું અને મારો ભાઈ, અને અહીંયા મારા બાના ફ્રેન્ડ છે. એમને બધું શું કહેવાય, કથા ને એવું કરે તો એ લોકો વાંચી દીધું છે, ધૂન ને એવું કરી દીધું છે. અહીં જો અમારા સોસાયટીના છોકરા અને આંટી ને લોકો બેઠા છે. હું અને મારો ભાઈ હવે જઈએ બહાર આંટો મારવા. અડધા સુધી આંટો મારતા આવીએ ને, હે ને?
ચોકડ્યું છે.
હા, બસ ચોકડી સુધી હવે આંટો મારશું અને પછી જશું ઘરે. અને આજ તો ઠંડી એટલે હું સ્વેટર પહેરવું ભૂલી ગઈ, ઉતાવળમાં આવી ગઈ હતી.
મંગાવું હે?
ના ચાલશે, હવે શું મંગાઈને કરવાનું? તો ઉતાવળમાં હું આવી ગઈ એટલે પછી સ્વેટર લેવું ભૂલી ગઈ ને ઠંડી નાક ચાલુ થઈ જશે ઘર જશું ને એટલે.
શરદી થશે પછી.
ગાઈસ, તો અત્યારે અમે લોકો સોસાયટીની બહાર નીકળી ગયા છીએ અને રસ્તા ઉપર ચાલીએ છીએ.
બતાવી દઉં.
બસ ઠંડી બહુ છે એટલે થોડી વાર ચાલશું અને પછી ઘરે જતા રહીશું. ઠંડી બહુ છે અહીં જો આ તો બસ બહુ ઠંડી છે.
ઊંઘ આવેલી.
બસ આગળ પેલી ચોકડી દેખાય ને એટલા સુધી જશું અને પછી પાછા આવતા રહેશું. ઘાએ ઘા, ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ, ઘાએ ઘા. ગાઈસ, તો હું તમને જો ચાંદા મામા બતાવું થોડો ખસ.
ક્યાં હે? હવે બે ત્રણ દિવસ પહેલા હું બતાવતો હતો ને, ગાયબ થઈ ગયા બોલ.
જો ગાઈસ, ચાંદા મામા કેટલા મસ્ત દેખાય.
જેવો જ ફોન કાઢ્યો ને ફોટો પાડો.
તો કેટલા દિવસ પછી આ ચાંદા મામા દેખાણા હે, તો કહું તમને બતાવી દઉં, તમે જોઈ લો ચાંદા મામા. અમારી સાઈડ બહુ ઓછા દેખાય ચાંદા મામા, આમ ધાબે ચડીએ ને તો જ દેખાય, બાકી નહીં દેખાતા. મારા નાકે ચાલુ થવા માંડ્યું કારણ કે સેડા નીકળશે હવે જોરદારના, કારણ કે સ્વેટર પહેરવું ભૂલી જઈ હું એટલે ઠંડી લાગે છે.
બિલ્ડિંગો ઊંચી હે ને.
તો બસ જશું ઘરે કારણ કે હવે સહન નહીં થાય ઠંડી. ગાઈસ, તો અત્યારે અમે રિટર્ન થયા છીએ અને એકદમ શું કહેવાય ઠંડીના કમકમી આવવા માંડ્યા, ઉધરસ ચાલુ થઈ ગઈ ને શરદી એ થઈ જવાની. જો તો હવે જશું ઘરે ઘાએ ઘા અને સીધું પોદળું ઓઢી લેવું પડશે કારણ કે બહુ ઠંડી, એનું સ્વેટર પહેરવું ભૂલી જયું ને અહીંયા જો આ ઠંડી જ નહીં લાગતી જરાય એમનામ એમનામ જો. અને હું તો આખી ધ્રુજી જે કમકમી આવે શરીરમાં, શું કે રૂવાટા ઊભા થઈ ગયા. ગાઈસ, તો અત્યારે અમે લોકો ઘરે આવી ગયા છીએ જુઓ, અને મેં બ્લેન્કેટ ઓઢી લીધો છે. તો આપણે મળીએ કાલના વ્લોગમાં. આ વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.